અમદાવાદમાં બેઠા બેઠા તારી બાયડીનો હાથ અને હાથનો દુખાવો ભુવા દોરી નાખ્યા, હારા હારા સર્જન એમડી દોરી નાખ્યા, પણ તારા બૈરાનો દુખાવો બંધ ના થયો. સાચું? અને ત્યાં અહીંયા બેઠા બેઠા એવું કીધું, પીરજપરાની મોગલ હોય તો હું મોગલ ને પૂનમ નો પૂછવા જઈશ સોશિયલ ના માધ્યમથી, અને તારા બૈરાનો દુખાવો જતો રહ્યો. સાચું હે કે ખોટું? પણ હું રમુની માતા બોલું છું. સુખદેવ એને પૂછજે કે રઈની કણી જેવો અને ઘઉંની ફાટ જેવો તારો દીકરો શું થયું તને નહીં ખબર ને દુનિયાને ખબર નહીં, હાફ ફાટે એમ ફાટી ગયો ને મરી ગયો. સાચું હે? સાચું? એનો હિસાબ લેવા ના દઉં તો મારું નામ દેહમાં માતા નહીં. હું રમુની નાગણી બોલું છું. એક જ દન બોલું હું ને એકાવન વખત પડું ના પડું તો મારું નામ દેહનું દેરું નહીં.
કરવાની ભોન તો જીન પડાય ના પડા ભાઈ, ઝેરનો પારખો ના હોય, શ્રદ્ધા હોય તો પુરાવાની જરૂર ના હોય. ઓ મારી વાઢેણા.